અને ભક્તિમાં શું ફરક છે? મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સેવામાં તો આજ્ઞા કરી રહ્યા છે, તત્સિદ્ધે તનુવૃત્તજા તથા સંસાર દુઃખ નિવૃત્તિ બ્રહ્મબોધનમ ચેતસ્તત્પ્રણમ સેવા તત્સિદ્ધે તનુવૃત્તજા. તો માનસી સા પરામતા, કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા. તો માનસી જે છે એ પરામતા, પરાસેવા છે માનસી. અને વિવેક એ મહાપ્રભુ કે છે કે ભક્તિની અવસ્થામાં પ્રેમ, આસક્તિ, વ્યસન. તો પ્રેમ, આસક્તિ, વ્યસન કહી રહ્યા છે આ. તો સેવામાં પ્રેમ, આસક્તિ, વ્યસન કેમ ના કહ્યું ને ત્યાં ભક્તિવર્ધનીમાં કીધું કે પ્રેમ, આસક્તિનું વ્યસન? આ એક પ્રશ્ન છે કે સેવામાં તો કહી તથા સંસાર દુઃખ નિવૃત્તિ બ્રહ્મબોધનમ અને ચેતસ્તત્પ્રણમ સેવા તત્સિદ્ધિ તનુવિતજા અને માનસી. ત્યાં પ્રેમ, આસક્તિ, વ્યસન એ ભક્તિવર્ધનીમાં કહ્યું છે, પણ સેવામાં નથી કહ્યું. તો હવે આનો સંબંધ શું છે? ભક્તિવર્ધની અને સિદ્ધાંત મુક્તાવલીનો સંબંધ શું છે? તો એનો સંબંધ જે છે એ પણ વિચારણીય છે કે ભાઈ ભક્તિનું ફલ સર્વાત્મ ભાવ જે વ્યસનોત્તર પ્રાપ્ત થતું ફલ છે, અને અહીં માનસિક કહેવામાં આવ્યું છે. તો સર્વાત્મ ભાવ જે વ્યસનોત્તર, વ્યસન દશા પછી જે ભક્તિનું પરમ ફલ જે સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવ એટલે દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા અને એના સર્વ વિષયોની અંદર ભગવદ અનુભૂતિ થવી. આ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ અને એના જે વિષયો જે છે એમાં પણ ભગવદ અનુભૂતિ, નિરંતર ભગવદ અનુભૂતિ જ થવી એ જે છે એને સર્વાત્મ ભાવ કહેવામાં આવે કે બધાથી અંદર બાહ્ય બસ કેવલ ભગવત ભાવની જ અનુભૂતિ થાય. સર્વત્ર ભક્તિ ભાવાત્મક રૂપ જ સર્વત્ર અનુભવ અનુભવમાં આવે છે. આપણા ઠાકોરજી જે સેવા કરી રહ્યા છીએ એનો એવો એવો અનુભવ થાય કે સર્વત્ર એમના સંબંધથી જ એ આપણો કંઈક એમાં હેતુ કે ભાવ કે બન્યો રહે, સર્વત્ર એને જ જોતા રહીએ આપણે, એવી આપણી પ્રભુની અંદર પરાયણતા. તો એ આપણો સર્વાત્મ ભાવ છે. પણ અહીં સિદ્ધાંત મુક્તાવલીમાં પ્રેમ, આસક્તિ, વ્યસન ન કહીને ભક્તિવર્ધનીમાં કહ્યું છે. અહીં તો ખાલી બે જ વાત કહી, તત્સિદ્ધે તન્વિતજા અને માનસી પરામતા.
પણ એક વાત આપણે સ્પષ્ટ સમજવી જોઈએ કે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કે જે પ્રેમ રહેલો છે, સર્વતો અધિક સુદૃઢ સ્નેહ જે રહેલો જે છે, એ ભગવાને પોતાના વર્ણ દ્વારા આત્મામાં ભરેલી જે આત્મરતિ છે. આપણને પોતાના આત્માનો જ અનુભવ નથી થતો, પેલા તો દેહની જ અનુભૂતિ થઈ રહી છે, આત્માની તો અનુભૂતિ જ નથી થઈ રહી. જો આત્માની અનુભૂતિ થતી હોય તો આપણે નિશ્ચિંત થઈ જાય, તો કોરોનાથી ન બીએ, કારણ કે કોરોનાથી દેહ છૂટશે, આપણે થોડા છૂટશું. આપણને કાંઈ થવાનું નથી, કે આત્માને તો કાંઈ થતું નથી, દેહને થાય છે, તો કોરોના શું કરી લે આપણને? તો આત્માનુભૂતિ તો થતી નથી આપણને, આત્માની અનુભૂતિ નથી થતી, આત્માનુભૂતિ તો છે નહીં આપણને. એટલે શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે આત્માની જ અનુભૂતિ ન હોય તો આત્મામાં જે ભરેલો જે નિગૂઢ સ્નેહ, જે ભગવાનમાં નિરુપાધિક જે સ્નેહ ભરેલો છે એ કેવી રીતે પ્રકટ થઈ શકે? આત્માનુભૂતિ પણ નથી આપણને. જ્ઞાન છે કે આત્મા છે એવું આપણને આમ ખબર છે, અનુભૂતિ નથી કે આત્માની કંઈક અનુભૂતિ થતી હોય આપણને, દેહથી કંઈક અલગ. આપણે દેહથી અલગ આપણું સ્વરૂપ વિચારી જ શકતા નથી. ત્યારે આપણે મૂકી આ આ ન હોય તો આપણે શું છીએ, આપણે વિચારમાં જ નહીં આવે, આપણે વિચારી જ ન શકીએ. એવા આપણે દેહની અંદર એવા દેહાધ્યાસથી આપણે એટલા બધા બદ્ધ થઈ ગયા છીએ કે આપણને એ પણ અનુભૂતિ ન હોય તો આત્મામાં ભગવાન પ્રત્યે તો આત્માની અંદર ભગવાને ભરેલો સ્નેહ છે ભગવાન પ્રત્યે, એ કેવી રીતે બહાર આવે? ડાયરેક્ટ તો આવે નહીં ને. એના માટે મહાપ્રભુજી કહે છે કે ભાઈ જો પુષ્ટિજીવ હશે તો ભગવાન પ્રત્યે નિરુપાધિક રતિ જે છે ભગવાન એની અંદર ભરેલી હશે અને ભગવાન એને બહાર લાવવા ઈચ્છતા હશે તો એક ઉપાય થઈ શકે, એ ભગવાનની સેવા અને કથામાં એને જોડીએ. એ જોડાય એક વખત પ્રભુ સાથે, પ્રભુ સાથે જોડાય. જેમ કે પતિ પત્ની હોય છે, એકબીજાને ઓળખતાય ન હોય. હવે અત્યારે બધા ઓળખીને કરે, પેલા તો ઓળખતા જ ન હોય, અને પાછા સાથે રહેવા માંડે, સાથે રહેવા માંડે દસ વીસ વર્ષ રહેવા માંડે, પછી એકબીજાને એવું બંધન થઈ જાય, પછી એમ થઈ જાય કે આ એકબીજા વગર આપણે રહેશું કેમ, એક જણા પહોંચી જશે થશે શું? પણ દસ વીસ વર્ષ રહ્યા ભેગા તો પરસ્પર એવો સ્નેહ પ્રકટ થઈ ગયો. એ જ ન્યાયથી મહાપ્રભુજી કહે છે કે ઠાકોરજીની સાથે એક વખત એનો સંબંધ કરાવી અને એને ભગવત સેવાના માધ્યમથી એને ઠાકોરજીનો સંબંધ કરીને સાથે રહેતા થઈ જાય, સાથે રહેતા થઈ જાય. જો પુષ્ટિજીવ હશે તો પ્રભુમાં ઓતપ્રોત થઈને તન્મય થઈ જશે, અને કદાચ પ્રભુ એવું વરણ નહીં વિચાર્યું હોય કોઈ કારણથી, તો પછી કોઈ એને સેવા કરવા છતાં પણ કોઈ સ્નેહ પ્રકટ નહીં થાય. સેવા પધરાવતી વખતે કોણ કેટલો ભક્તિભાવ પ્રકટ થશે એ તો આપણે કહી શકીએ, પણ મહાપુરુષ કહે છે સેવામાં અનુગ્રહે નિયોજ્ય અતઃ સંગ્રહ શ્રુતિ સંમતઃ. શ્રી ગોપીનાથજી આજ્ઞા કરે છે કે આ અનુગ્રહ માર્ગ જે છે એમાં જીવને જોડવો એ પણ ભગવાનની સેવા છે.
અનુગ્રહે નિયોજ્ય અત, આ સંપ્રદાયની કાંઈ સેવા કરીએ. અત્યારે તમે બેસીને અધ્યયન કરો, હું કંઈક બોલું, આ બધાનો એક જ હેતુ હોવો જોઈએ કે પુષ્ટિ જીવ ભગવાનની સેવામાં જોડાય છે, પ્રભુથી જોડાય તો એ ભગવાનની સેવા થશે, હે પ્રભુની સેવા થશે. આવું આપણા આચાર્ય ચરણોની આજ્ઞા છે કે અનુગ્રહે નિયોજ્ય અતઃ સંગ્રહ શ્રુતિ સંમત. ઘણા મૂર્ખો લોકો એમ કહે છે કે તમે ગ્રહ સેવા ગ્રહ સેવા કરો છો તો શિબિર કરવા કેમ બહાર નીકળી જાઓ છો? ઘરે રહીને સેવા જ કરવી જોઈએ તમારે. તો મૂર્ખાઓ, તમને ખબર નથી, ગોપીનાથજીનું વચન છે, અનુગ્રહે નિયોજ્ય અતઃ સંગ્રહ શ્રુતિ સંમત. આ ભગવત સેવા છે. પુષ્ટિ જીવોને ભગવાનની સેવામાં જોડવા માટે કઈ ગ્રંથનો અધ્યયન કરવું, શ્રી મહાપ્રભુજીની વાણીનું અધ્યયન કરવું, એ પણ ભગવાનની સેવા જ છે. જો એમાં એવું છે, જો પુષ્ટિજીવ હશે તો પ્રભુમાં તન્મય થઈ જશે, પુષ્ટિજીવ નહીં હોય તો છૂટાછેડા થઈ જશે, તો ભગવાનની ગ્વાલ મંડળીમાં પધારી જશે ને પોતે પાછો કંઈક બીજે રખડવા માંડશે, મનોરથમાં ભટકતો થઈ જશે, માલા પેરામણીમાં આ બધું છે ને, આપણે છૂટાછેડા છે. મનોરથ, માલા પહેરામણી, ભાગવત સપ્તાહ, આ બધા રખડપટ્ટી કરવા માંડે ઠાકોરજીને છોડીને, છૂટાછેડા. હરિણા જે વિનિર્મુક્તાસ્તે મગ્ના ભવ સાગરે, જે નિરુદ્ધાસ્તે વાત્ર મોદમાયાંતે હર્નિશમ. કે આ તો ભગવાન જેને છૂટા મૂકી દે એ સંસારમાં મગ્ન થઈ જાય, અને ભગવાન જેને બાંધીને રાખે એને પોતાનો આનંદ આપે. મોદમ માયાંત્ય હર્નિશમ, એ ભગવાન આનંદમાં મગ્ન રહે, સેવા કથાના આનંદમાં મગ્ન રહે, ઊંધું સીધું જેવું થાય તેવું પણ મગ્ન રહે કે આમાં જ આનંદ છે. આજ મારા જીવનનું પરમ એક કલ્યાણ કે તો કલ્યાણ, મારા જીવનનું રહસ્ય પ્રયોજન આ મારા પ્રભુ સાથે મને રહેવા મળી રહ્યું છે, એનો આનંદ લેતો હોય તો એ મોદમ માયાંત્ય હર્નિશમ, એ મોદમ એ મોદનો અનુભવ કરી રહ્યા છે. પણ જે ભગવાન જેને હરિણા જે વિનિર્મુક્તા, જે ભગવાન છૂટા મૂકી દે મનોરથ ને માલા પેરામણી એ રખડપટ્ટી કરતો થઈ જાય, એટલે ભગવાન સાથે છૂટા છેડા. સમજી ગયા ને કે ભાઈ પતિ પત્ની સાથે રહે સ્નેહ પ્રકટ થાય અને છૂટાછેડા થાય ને એકબીજાથી કંટાળી જાય, બધું થાય. પણ સ્નેહ પ્રકટ થયો એ pushti, એકબીજાથી કંટાળો આવી ગયો એ પ્રવાહ. અને ધરાર ધરાર નભાવવું પડે લગ્ન કર્યા એ મર્યાદા, કારણ કે શાસ્ત્રથી જોડાણા છીએ તો હવે પૂરું તો કરવું ને, તો મર્યાદા માર્ગ છે. હા, કે ભાઈ આપણે શપથ લીધા છે, હસ્તમિલાપ કર્યું છે, તો નભાવવું તો જોઈએ, મર્યાદા માર્ગ છે. પણ છૂટાછેડા થઈ જવા પ્રવાહ માર્ગ.
એ ને પ્રવાહ પ્રભુથી દૂર ને દૂર રહે ને, પ્રવાહી જીવ તો પ્રભુથી દૂર જ રહે. આ છૂટાછેડા કરી લે, દૂર થઈ ગયા. સ્નેહ પ્રકટ થઈ ગયો પતિ પત્ની વચ્ચે કે આપણે એકબીજા વિના રહેશું કેમ? સાથે રહેવાને કારણે એવો જો સ્નેહ થઈ ગયો, એવા પણ જીવ હોય છે, પતિ પણ દાંપત્ય એવું હોય કે પરસ્પર સ્નેહ પ્રકટ થઈ જાય, પરસ્પર એકબીજાને એટલા બધા અનુકૂળ હોય કે ભાઈ ભગવત સેવાની વાત કરીએ તો ભગવત સેવામાં એટલો બધો અનુકૂળ હોય, પરસ્પર એકબીજા મળીને સેવા કરવા એમ થઈ જાય કે ઠાકોરજીની સેવા સાથે મળીને આપણે કરી રહ્યા છીએ, તો અનુકૂળતા થઈ જાય તો સ્નેહ પ્રકટ થઈ જાય. આ બધી શક્યતાઓ તો છે કે ભાઈ ત્રણેય શક્યતા છે, પુષ્ટિ પ્રવાહ મર્યાદા, ત્રણેય શક્યતા તો ત્રણેય છે. પણ મહાપ્રભુજી કહે છે કે હવે આ ઉપરથી લક્ષણ લાગી રહ્યા છે પુષ્ટિ જીવના કે એને તો એને સેવામાં જોડવો જોઈએ, કથામાં જોડવું જોઈએ. પુષ્ટિ જીવ હશે તો આ સિદ્ધાંત મુક્તાવલીની કથા ભક્તિવર્ધનીમાં ફેરવાઈ જશે, પછી પછી પ્રેમ આસક્તિ વ્યસનનો અનુભવ થશે. જ્યાં સુધી પ્રેમ નથી થયો ભગવાનમાં સેવા કરી રહ્યા છીએ ત્યાં સુધી તો એ સેવા છે, તનુવૃત્ત જાત છે. પણ સ્નેહ પ્રકટ થઈ ગયો ભગવાનમાં, પછી હવે પ્રેમ આસક્તિ વ્યસન એ હવે ભક્તિ થઈ ગઈ. સેવા અને ભક્તિમાં જે ફેર હતો એ દૂર થઈ ગયો. સેવા હવે હવે ભક્ત્યાત્મક થઈ ગઈ છે. બાકી ભક્તિ વિહીન પણ સેવા, આ લોકો સેવા નાટક કરનારા સેવા કરી રહ્યા છે, પણ એ ભક્ત્યાત્મક સેવા નથી. એ સેવા ભક્તિવર્ધનીમાં કન્વર્ટ નથી થતી. ભક્તિવર્ધનીની જે અવસ્થાઓ પ્રેમ આસક્તિ વ્યસન એ બધી મનોરથ માલા બધી સેવાની ક્રિયા તો બધી સેવાની જ કરી રહ્યા છે. કે છે ને અમારું ધન અમારા ઠાકોરજી ભોગ ધૈર્ય, એટલે હવે પ્રસાદ થઈ ગયો. ન થાય ભાઈ મૂર્ખો, પ્રસાદ ન થાય. પણ ઓલો કાયમ મનોરથમાં આટા મારી આવે એ તો જોઈ આવો, એ કારખાનું છે, આખા અપસિદ્ધાંતનું કારખાનું છે. અને એના ઠાકોરજીને ભોગ ધરે ને ઠાકોરજી એવો ભોગનો ભૂખો છે કે અહીંયા અરોગે કોઈ દિવસ? મહાપ્રભુજીની કાનીથી અરોગે છે. આ આ સિદ્ધાંતનો આજે સિદ્ધાંતવાળા બધા કહેતા હોય ને કે અમારું ધન અમારા ઠાકોરજી કેમ ન અરોગે? તોય ન અરોગે. દીનતાથી જો પ્રભુને દૈન્ય નથી, દૈન્યમ તત્તો સાધન. તમે તો ઠાકોરજી સામે દાદાગીરી કરી રહ્યા છો, મારું દ્રવ્ય મારા ઠાકોરજી. ઠાકોરજી કહે તો હું મારા એમ કહેતો હું તિરોહિત થઈ જાય. મને આવિર્ભાવ અને તિરુભાવ બે મારી શક્તિ છે, આવિર્ભાવ અને તિરુભાવ બે મારી શક્તિ છે. આ દુરુપયોગ થાય છે, આવો દુરુપયોગ થાય છે અને પ્રસાદ માનીએ છીએ આપણે. પ્રસાદ એમ ન થાય, પ્રસાદ તો ભગવત કૃપાનું સ્વરૂપ છે. પ્રેમ અને કૃપા, ભગવાન કૃપાનું પ્રતીક લાગે કે પ્રભુ પ્રેમપૂર્વક એના ઘરે સામગ્રી અરોગા અને એ પ્રસાદ રૂપે પ્રાપ્ત થાય તો આપણને ભગવત કૃપાનો અનુભવ થાય. એટલે મેં એમ બધા વૈષ્ણવને હાથ જોડીને એમ કહી દીધું છે કે હું બીમાર માણસ છું, રોગથી ભરેલો છું, તમારા ઠાકોરજીનું જારીજીનું જલ લેવડાવી દો, બહુ મને આનંદ આવશે, કૃપાનો અનુભવ થશે. તુલસી દલ મને લેવડાવી દો, કૃપાનો અનુભવ થશે. આટલી બીડી રોગાવી દો, લેવડાવી દો, હા રોગાવાની તૈયારીઓ ભાઈ મારું કામ નહીં. અને મને એમ લાગે છે ગમે એવો સિદ્ધાંતવાળો હોય તો પણ પાછું શક્યતા તો ખરી આમાં કંઈક ને કંઈક ભેળસેળની, એટલે પ્રસાદ જેવું લાગતું હોય તો પણ એક જારીજીનું જલ એકાદ દાણો બસ, બાકી પેટ તો આપણા ઠાકોરજીના મહાપ્રસાદ અધરામૃતથી ભરાય, એમાં જ શ્રેય અને કલ્યાણ મને લાગે છે. એટલે બધાને હાથ જોડીને હું તો કહી દઉં છું કે ભાઈ આ થાળ સજાવી રાખો, મારું કામ નહીં, ઠાકોરજીનો રોગાવો હો. મારા જવા માટે તો એક જલ, એક એકાદ દાણો કાંઈ પણ, એક જ, બીજો નહીં, બીજો દાણો નહીં. એટલે અમારા એક વૈષ્ણવ ભગવદી હતા, એમ કહેતા હતા કે પહેલો કોર પ્રસાદ, બીજો કોર મહાપ્રસાદ, ત્રીજું પેટ ભરવાનું. બીજા કોર ત્રીજો થયો પછી પેટ ભરવાનું. એટલે પેટ ભરવાનું આપણા મહાપ્રસાદ ઠાકોરજીના અધરામૃત આપણા પ્રભુથી પેટ ભરીએ, પણ પ્રસાદને મહાપ્રસાદ રૂપ તમારા ઠાકોરજી કૃપાથી તમે મહાપ્રભુજીનો સિદ્ધાંત પાળો છો અને તમારા ઉપર ઠાકોરજીની શ્રી મહાપ્રભુજીની કૃપા છે અને પ્રેમથી તમારા ઠાકોરજી જારીજી અરોગ્ય, પછી નળની હશે તો ચાલશે ને જેવી હશે તો ચાલશે. ઓલા રૂમાલમાં હાથ નાખવાની જરૂર નથી, એમને એમ પેન્ટ શર્ટ પહેરીને હાથ નાખી હું લઈ લઈશ, એક ઘૂંટડો લઈ લઈશ, કાંઈ રેશમીમાં હાથ નાખવાની જરૂર નથી. થેલી રાખી હોય એમાં હાથ નાખીને પોતે આખો છોવાયેલો, ઉપરથી નીચે છોવાયેલો છે, નાય તોય શુદ્ધ થાય નહીં. આ રેશમીમાં હાથ નાખીને તું નાહી લે તોય શુદ્ધ ન થાય, દેવદ્રવ્યનો ખાનારો, અને તું આ રેશમી લઈને શું ફરે છે? એટલે એના કરતાં તો સિદ્ધાંતવાળો વૈષ્ણવ પેન્ટ શર્ટ પહેરેલું એમને એમ લોટી જારેજી ઠાકોરજી અરોગ્ય દઈ દે, હું તો લઈ લઉં આનંદથી, શિરોમાન્ય છે. આ રેશમી નાખીને પાછો આખા ગામમાં રખડતો હોય એટલે રેશમી હાલ તું ગમે એટલો તને નવડાવો તોય તો શુદ્ધ ન થા, ગંગાજીમાં તને ડૂબડ્યો તોય તું સુરા જેવો છો, તો એવો ને એવો બહાર આવ પાછો. આ બધા જે અહીં કહે છે ને અઢીસો ત્રણસો ચારસો મર્યાદા છે, એમાં કેટલા સાચા છે ભગવાન જાણે. બાકી મહાપુરુષ સિદ્ધાંત ન પાડતા હોય, આ રેશમીનો ઢોંગ કરતા હોય, બધાને ગંગાજીમાં ડુબાડી રાખો ને સો વર્ષ જોઈએ પાછા દારૂની જેવા બહાર નીકળે. એમ સો સો વર્ષ ડુબાડી રાખો ને તો એ આ બધા દુષ્ટો પાછા એવા ને એવા પાછા હતા એવા ને એવા જ નીકળે, એમાં કાંઈ ફેર ન પડે. એ રેશમીમાં નાખીને લેવડાવે ને લેવાય કોઈ દિવસ? શું આવે, શરમ આવે. એના કરતાં સિદ્ધાંતવાળો વૈષ્ણવ હશે અને એમને એમ જલ પેન્ટ શર્ટ પહેરેલો લઈને આપી દેશે, મને શુદ્ધિ લાગે છે, પરમ શુદ્ધિ લાગે છે. પણ આ રેશમીના ઢોંગ કરનારા દેવદ્રવ્ય ખાઈને રેશમીના ઢોંગ કરી રહ્યા છો, મર્યાદાના ઢોંગ કરી, અમે ધોતી બંડી વિના લઈએ નહીં. હવે ધોતી બંડી પહેરવાથી કઈ વૈષ્ણવતા આવી જાય? ધોતી બંડી પહેરીને તું પ્રસાદ લે માટે વૈષ્ણવ થઈ ગયો તું?
અને વ્યભિચાર કરી રહ્યો છે તું, બહાર વ્યભિચાર કરી રહ્યો છે પુષ્ટિ માર્ગના નામે, આપણા બહેનો દીકરીઓને ખરાબ દ્રષ્ટિથી જોઈ રહ્યો છે અને તું ધોતીબંડી પહેરીને તું પ્રસાદ લે. આ પ્રસાદ નથી, આ ઢોંગ છે, આ પાખંડ છે, આ પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીનો દ્રોહ છે. આ અંધતમ નરક, કૂતરા પણ સારા, શ્વાનનો અવતાર નરકમાંથી બહાર આવ્યા પછીનો છે. શ્વાનનો અવતાર જે છે, આ બધાને હવે તમને સુગ આવે એટલે કહું છું કે તમે કોને આ ખાયા છો, કોને આ તમે પ્રસાદ પ્રસાદ કરી રહ્યા છો, કોને આ ખાઈ રહ્યા છો? કે કૂતરા હોય છે, શ્વાન હોય છે, એ નરકમાંથી બહાર આવીને પછી શ્વાનનો અવતાર આવે છે. આ તો નરકમાં જવાના અધિકારી છે. શ્વાન એના કરતા આગળની કેટેગરીનો છે કે બહાર આવી ગયો છે નરકમાંથી. અને તમે હજી હવે તમે કહો શ્વાન અડે અમારે અપરસ કરવી પડે, તને ન કરવી પડે ભાઈ, તારા કરતા ઓલો ઊંચો છે, એ બહાર આવી ગયો નરકમાં, તું હજી જવાનો છો, એ બહાર આવી ગયો છે નરકમાંથી. આ મારી ઘરની વાત નથી કહેતો, શ્રી મહાપ્રભુજીની વાણી થઈ રહ્યો છું. મહાપ્રભુ કહે છે નરકમાંથી જે બહાર આવે છે શ્વાન શુક્રાદિ યોનિષુ જાય તે, એ શ્વાન શુક્ર હોય છે નરકની પીડા ભોગવી લીધી, તારે હજી ભોગવવાની છે, તો તું અડ તો શ્વાનને નાવું પડે કે તારે શ્વાનને અડીને નાવું પડે? આ મરજાદ પાકી મરજાદનો ઢોંગ કરનાર આના કરતા નીચા માનું છું. હવે કહી દો કે બહુ ખરાબ બોલે છે, બહુ ખરાબ બોલે ભાઈ, બહુ ખરાબ ભાષા, બહુ ખરાબ છે, આવી જ હોય બોલ. આ તમારી કૃતિ ખરાબ નથી લાગતી? આ પુષ્ટિમાર્ગના ધોતીબંડી પહેરીને હું બોલું છું તો ખરાબ લાગે છે, ધોતીબંડી પહેરીને આવા નાટકો થઈ રહ્યા છે તમને કોઈને ખરાબ નથી લાગતું? એ વ્યભિચાર કરી રહ્યો છે, ખરાબ નથી લાગી રહ્યું? અને હું કઈ બોલી રહ્યો છું કે બહુ ખરાબ ભાષા પ્રયોગ કરે છે, બહુ ખરાબ ભાષા પ્રયોગ કરે છે. શું ખરાબ ભાષા પ્રયોગ? આ શાસ્ત્રોક્ત વાણી છે કે આ લોકો નરક પીડા ભોગવીને પછી શ્વાનનો અવતાર આવે છે. એટલે કદાચ કોઈ ખાનપાન કરતું હોય, આવા દેવદ્રવ્ય ભક્ષણ કરનારાઓનું કોઈ ખાનપાન કરતું હોય તો એ શ્વાનનું અડેલું એઠું ખાઈ રહ્યા છે, એ શ્વાનનું એઠું ખાઈ રહ્યા છે. અને ભગવત અનર્પિત ભોગ જે છે શ્વાનની વિષ્ઠા છે. આ સ્મૃતિઓનું અને પુરાણોનું વચન છે જે આપણે જોઈ લો. શ્રી હરિરાયજી ટાંકે છે, શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં કહે છે કે ભગવત અનર્પિત ભોગ જે છે શ્વાનની વિષ્ઠા છે. હું તો કહું શ્વાનનું અડેલું નહીં, એની વિષ્ઠા કે છે હરિરાયજી. તો તો સુખ નહીં આવે તો નહીં જ આવે, કારણ કે શુકર હોય એને કઈ ગંદવાળ ખરાબ લાગે? ન લાગે. એને ગુલાબજલમાં રાખો તો બિચારો બીમાર પડી જાય. ગુલાબજલમાં એને સુવાળી રાખો તો સુવર હોય બીમાર પડી જાય, પાછું ગંદકી મૂકો તો આનંદ આવી જાય. એટલે હવે હવે આનાથી તો મારી પાસે કોઈ શબ્દો હજી ખરાબ નથી કે ઓલું શ્વાન હરિરાયજી તો હું તો કહું છું શ્વાનનું અડેલું માની લ્યો. શ્વાન અડેલું કેવી રીતે લઈ શકાય?
પણ હરિરાયજી તો કહે છે કે ભગવદ અનર્પિત ભોગ ભગવાન તો અરોગ્યા નથી, નિશ્ચિત છે મહાપ્રભુજીની કાનીથી પ્રભુ અરોગતા નથી, એનું દ્રવ્ય હોય તોય નથી અરોગતા, કારણ કે પોતે અપસિદ્ધાંતનું સમર્થન કરી રહ્યા છે, અપસિદ્ધાંતમાં જઈ રહ્યા છે, અપસિદ્ધાંત કાર્ય કરી રહ્યા છે, શ્વાનની વિષ્ઠાનું ભક્ષણ કરવામાં આવી રહ્યું છે. આમાં શું મર્યાદ, મર્યાદનો ઢોંગ બનાવ્યો છે? શું ઢોંગ કરી રહ્યા છીએ આપણે? મર્યાદ તો આ છે કે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર એક ડગલું પાર પગ ન મૂકીએ અને શ્રી પોતાના ઘરમાં પોતાના સેવ્ય પ્રભુની સેવા કરીએ, પાકી મર્યાદ કહેવાય. આ મર્યાદ જ ના કહેવાય, પાકી મર્યાદ કહેવાય એને.